લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા વોટ ચોરીના આક્ષેપો બાદ કોંગ્રેસ હવે મેદાનમાં જોવા મળી રહી છે. રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સ કરીને સ્પષ્ટ આક્ષેપ કર્યો હતો કે ચૂંટણીમાં ડમી મતદારનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપ થવા પામ્યા હતા. આ સમગ્ર મુદ્દાને લઈને આજે પાદરા કોંગ્રેસની ખાસ બેઠક યોજાઈ હતી. બેઠકમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહ પડિયાર, જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ પડિયાર, તાલુકા પ્રમુખ હાર્દિક પટેલ, શહેર પ્રમુખ હિતેન્દ્રસિંહ સહિત કોંગ્રેસના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ પક્ષ હવે પાદરા વિસ્તારમાં ઘેર ઘેર સંપર્ક અભિયાન શરૂ કરશે અને લોકો સુધી સાચી હકીકત પહોંચાડશે. કાર્યકરોને સંદેશ આપવામાં આવ્યો કે તેઓ મતદારને જાગૃત કરે. આ પ્રકારે તમામ કાર્યકરોને અપીલ પણ કરવામાં આવી હતી.
લોકસભા વિરોધ પક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજી દ્વારા જે પ્રકારે વોટ ચોરીના મુદ્દાને લઈને પ્રેસ કોન્ફરન્સ કરીને સમગ્ર દેશની સામે જે વોટ ચોરીનો મુદ્દો ખુલ્લો પાડ્યો છે, ઇલેક્શન કમિશન સામે જે પ્રશ્નો ઉઠાવ્યા છે, જે ડમી મતદારોને લઈને અને જે પ્રકારે મતદાન થઈ જાય છે, એ તમામ બાબતો એમને સમગ્ર દેશ સમક્ષ ખુલ્લી પાડી છે. તેવી જ રીતે આદરણીય પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાએ પણ પાટીલ સાહેબના વિસ્તારની એક લોકસભા વિધાનસભા મત વિસ્તારને લઈને એમાં પણ કઈ રીતે વોટ ચોરીનો મુદ્દો છે એને પણ આદરણીય પ્રદેશ પ્રમુખશ્રીએ ખુલ્લો પાડ્યો છે. ત્યારે હવે દરેક વિધાનસભાની અંદર દરેક અમારા જે આગેવાનો છે એમને જવાબદારી સોંપીને જે તે બૂથોમાં, જે ધારો કે એક બૂથ હોય એમાં તો 200 કે 250 કે 300 જે પણ મકાનો હોય એ દરેક જગ્યાએ પહોંચીને, દરેક ઘર સુધી પહોંચીને કે આમાં કોઈ એવો ડમી મતદાર છે કે કેમ, મતદાર યાદીની સાથે સરખામણી કરીને એને વેરીફાઈ કરવા જઈ રહ્યા છે. એટલે ખાસ કરીને આજે આગેવાનોની મિટિંગ બોલાવી છે અને એના દ્વારા વોટ ચોરીનો મુદ્દો કે દરેક વિધાનસભામાં શું પરિસ્થિતિ છે એ પણ જાણવા મળશે અને એને પણ ખુલ્લા પાડીશું. એટલા માટે આજની આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે.